હેલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify ચેનલ પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે પ્રકરણ નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મની પ્રસ્તાવના જોવાના છીએ. તો જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો આજે નવા જોડાયેલા છે તો નીચે આપેલું સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને જો કન્ટેન્ટ ગમે તો અને તો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો. ચલો સ્ટાર્ટ કરીએ પ્રસ્તાવના. હવે જો પેલા તો ચેપ્ટરનું નામ શું છે, તો ભાઈ કીધું છે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, બરોબર છે. હવે દ્વિચલ, દ્વિચલ એટલે કેટલા ચલ હશે? બે. અને આપણે ચલ વિશે શીખી ગયા હતા, યાદ હોય તો. ચલ એટલે શું થાય? તો કે ભાઈ એક્સ છે, વાય છે, ઝેડ છે, એટલે એબીસીડી માંથી એ ટુ ઝેડ માં કોઈ પણ આવી જાય તો આપણે એને શું કહીએ છીએ? ચલ કહીએ છીએ. આટલું ક્લિયર છે? દ્વિચલ. પછી એને કીધું કે ભાઈ સુરેખ સમીકરણ, બરોબર. મેં તમને સુરેખ બહુપદીનો ગ્રાફ શીખાડેલો હતો, બરોબર. જ્યારે પણ કોઈ સુરેખ બહુપદી અથવા સુરેખ સમીકરણ હોય તો એનો આલેખ હંમેશા ને હંમેશા એક સીધી રેખા મળે, બરોબર છે. આ એક વસ્તુ યાદ રાખજો. હવે એનું વ્યાપક સ્વરૂપ. હવે જો આપને ખબર છે કે ભાઈ વ્યાપક સ્વરૂપ આપણે એમાં પેલા શીખાતા કે ax વત્તા b, આવું શીખાતા. આ તો એક ચલ વાળાનું હતું, પણ જો બે ચલ આવે તો મેં તમને લખીને આપેલું છે કે ભાઈ ax વત્તા by વત્તા c બરાબર 0, કે જ્યાં a વર્ગ વત્તા b વર્ગ બરાબર નથી 0. ડન છે. જો બે ચલ આવી ગયા અને અહીંયા a અને b એ બે સહગુણક છે, બરોબર. a b અને c એ તમારા પાસે કોઈ નંબર હશે જ્યારે તમે આખે આખું સમીકરણ લખશો ત્યારની વાત છે. હવે ચેપ્ટરના નામમાં જો આગળ એવું લખ્યું છે કે યુગ્મ, યુગ્મ એટલે આપણે શું કહીએ છીએ? બે, ડબલ સમીકરણ હશે, બરોબર ને. એટલે નીચે જો તમને બે સમીકરણ મેં લખીને આપ્યા છે, સેમ છે બટ એ ની જગ્યાએ મેં લખ્યું છે a1, બી ની જગ્યાએ લખ્યું છે b1, બરોબર છે. એનો મતલબ કે a1x વત્તા b1y વત્તા c1 બરાબર 0, કે જ્યાં a1 વર્ગ વત્તા b1 નો વર્ગ બરાબર નથી 0, એઝ વેલ એઝ સેમ. જોઈ લો મેં a ની જગ્યાએ a1 અને b ની જગ્યાએ b1 લખ્યું છે, બરોબર છે. હવે બીજું સમીકરણ શું છે? a2x વત્તા b2y વત્તા c2 બરાબર 0, કે જ્યાં a2 વર્ગ વત્તા b2 નો વર્ગ બરાબર નથી 0. એક્ઝામમાં ખાસ યાદ રાખજો, આનું તમને વ્યાપક સ્વરૂપ એક્ઝામમાં પૂછાય એક માર્કમાં સિમ્પલ. ખાલી એટલું જ લખેલું હશે કે ભાઈ દ્વિચલ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ લખો, તો આ પેલું વાળું ઠપકાર દેવાનું, બરોબર છે કે ભાઈ ax વત્તા by વત્તા c બરાબર 0. અને ખ્યાલ રાખવાનું, મેં તમને કીધું કે સમીકરણ હોય ત્યારે આ બરાબર 0 લખવું કમ્પલસરી છે, બરોબર છે. ડન છે બધાને વ્યાપક સ્વરૂપ. આગળ વધી ચલો.
હવે જ્યારે પણ મેં તમને કીધું હતું કે ભાઈ આપણા પાસે સુરેખ સમીકરણ હોય તેનો ગ્રાફ કેવો આવે? એક સીધી રેખા મળે છે, બરોબર છે? તો જ્યારે પણ સીધી રેખા મળશે, પણ અહીંયા તમે જોયું હોય તો આપણા પાસે બે સમીકરણ છે, એનો મતલબ કે બે રેખા આવશે. હવે વિચારો કે જો મારા પાસે બે રેખા હોય તો મારા પાસે ત્રણ પરિસ્થિતિ થાય. કાં તો અહીંયા એક દર્શાવેલી છે કે બે રેખા એકબીજાને છેદી જાય છે, અને બીજી પરિસ્થિતિ કાં એવું થાય કે ભાઈ બે રેખા એકબીજાને કોઈ દી છેદે જ નહીં થાય. અને ત્રીજી પરિસ્થિતિ આવી કંઈક થાય કે ભાઈ એક રેખા છે એની ઉપર બીજી રેખા આવી જાય, બરોબર? આ ત્રણ પરિસ્થિતિનું નિર્માણ થાય તો આપણે આ ત્રણે ત્રણ પરિસ્થિતિ શીખવાની છે, બરોબર છે? જેમ આપણે બીજા ચેપ્ટર બહુપદીમાં ઉકેલ ગોતતા હતા એવી જ રીતે આમાં પણ આપણે ઉકેલ ગોતવાના છે. ક્લિયર છે આટલું? બરોબર? ચલો, હવે આપણા પાસે પરિસ્થિતિ છે કે ભાઈ છેદતી રેખા હોય તો જેને લખીને આપ્યું છે કે ભાઈ a1 ના છેદમાં a2 બરાબર નથી b1 ના છેદમાં b2. આ શું છે? તો જો આના વિશે જોઈ લઈએ તો આપણે હું તમારા પાસે બે સમીકરણ લઉં છું. પેલું સમીકરણ લઉં છું x વત્તા 2y બરાબર 0, અને બીજું સમીકરણ આપણે લઈ 3x વત્તા 8y વત્તા 4 બરાબર 0, બરોબર? હવે સોરી, a1 શું છે એ જોઈ લઈ. a1 એટલે શું કે ભાઈ પેલા સમીકરણમાં અહીંયા સહગુણક હશે એને આપણે a1 કહી છે ને, અને બીજાનો સહગુણક 2 છે. તો જો અહીંયા a1 બરાબર 1, બરોબર છે, અને b1 બરાબર 2, અને જો c વાળું પદ જ નથી તો c1 શું થઈ જશે? 0 થઈ જશે. આટલું ક્લિયર છે? ડન. હવે a2 એટલે બીજા સમીકરણનો સહગુણક x નો 3, b2 8 અને c2 4. આટલું ક્લિયર? હવે જો અહીંયા એને લખ્યું છે કે ભાઈ a1 ના છેદમાં a2, a1 શું છે જોવો ને 1, a2 શું છે જોવો ને 3. તો a1 ના છેદમાં a2 મને મળ્યો 1 ના છેદમાં 3. હવે હું લખું ભાઈ b1 ના છેદમાં b2, b1 શું છે 2 અને b2 શું છે 8. છેદ ઉડાડી દો તો 1 ના છેદમાં 4, બરોબર ને? આનો જવાબ મળ્યો મને 1 ના છેદમાં 4. શું આ બે સરખા છે? તમે કહેશો ના સર, આ તો જરાય સરખા નથી, બરોબર? એટલે આવી પરિસ્થિતિનું નિર્માણ થાય. આ તમે જ્યારે સમીકરણ જોશો ત્યારે જ ખબર પડી જાય. ત્યારે તમારે કાંઈ નહીં કરવાનું, પેલા બે સમીકરણ અંશ છેદ આપી દેવાનો, બરોબર? જો અહીંયા છે 1 અને 3, તો 1 ના છેદમાં 3, 2 અને 8 એટલે 1 ના છેદમાં 4. જો બે સરખા ન આવતા હોય તો આપણે ડાયરેક્ટ ખબર પડી જાય કે આનો આલેખ કેવો આવશે, તો કે ભાઈ છેદતી રેખા આવશે. આટલું ક્લિયર છે બધાને? બરોબર?
અને જ્યારે છેદતી રેખા હોય, યાદ રાખજો, જ્યારે છેદતી રેખા હોય ત્યારે આપને આના ઉકેલ મળે. શું થશે? ઉકેલ મળશે. બરોબર? છેદતી રેખા હોય ત્યારે ઉકેલ મળે. બરોબર? ચલો, હવે બીજી પરિસ્થિતિ મેં તમને કીધું કે સમાંતર રેખા હોય, આપણે કીધું એકબીજાને છેદશે જ નહીં, ટ્રેનના પાટાની જેમ સીધે સીધી હાલી જશે. બરોબર? હવે એક વસ્તુ યાદ રાખવાનું કે જ્યારે સમાંતર રેખા છે ત્યારે ઉકેલ શક્ય નથી અથવા ઉકેલ ન મળે. બરોબર? સમાંતર રેખાઓ જ્યારે ઉકેલ મળશે નહીં. હવે અહીંયા જે નીચે પરિસ્થિતિ આપેલી છે, આપણે આ પરિસ્થિતિને એકવાર જોઈ લઈ. હું તમને એક સમીકરણ અહીંયા પ્રોવાઈડ કરું. હું અહીંયા લખું ભાઈ x વત્તા વાય વત્તા 8 બરાબર 0. બીજું અહીંયા સમીકરણ લખું ભાઈ 2x વત્તા 2y વત્તા 12 બરાબર 0. બરોબર? બે સમીકરણ મેં તમને લખીને આપ્યા. હવે આના a1 a2 આપણે જોઈ લઈએ કે શું આવે છે. તો a1 શું થશે? જુઓ ને, a1 અહીંયા કાંઈ નહીં હોય તો 1, અહીંયા કાંઈ નહીં હોય તો 1. બરોબર? a1 મારો 1 આવ્યો, b1 એ 1 આવ્યો અને c1 શું આવ્યો? તો કે ભાઈ 8 આવ્યો. આટલું ક્લિયર છે બધાને? ચલો, હવે a2 જુઓ ને ભાઈ, a2 શું આવ્યો? 2 આવ્યો. b2 શું આવ્યો? હા સર, એ 2 આવ્યો. અને c2 શું આવ્યો? તો કે ભાઈ 12 આવ્યો. હવે જોઈ લે ભાઈ a1 ના છેદમાં a2 શું મળે છે? a1 ના છેદમાં a2, ભાઈ a1 1 છે ને a2 2 છે, તો 1 ના છેદમાં 2. બરોબર? હવે જોઈ લે કે ભાઈ b1 ના છેદમાં b2 શું આવ્યો? b1 શું છે? 1. b2 શું છે? તો કે ભાઈ 2 મળી ગયો. હવે જોઈ લે કે ભાઈ c1 ના છેદમાં c2 શું આવ્યો? c1 શું છે? તો કે ભાઈ 8 અને c2 શું છે? તો કે ભાઈ 12. છેદ ઉડાડી શકો, 4 દુ 8, 4 તેરી 12, તો 2 ના છેદમાં 3. તો હવે જુઓ તો હું અહીંયા લખેલું છે શું? a1 ના છેદમાં a2 બરાબર b1 ના છેદમાં b2, એટલે આનું સમીકરણ કંઈક આવું મળે, 1 ના છેદમાં 2 બરાબર 1 ના છેદમાં 2 બરાબર નથી 2 ના છેદમાં 3. જોઈ લ્યો, આ a1 ના છેદમાં a2 1 ના છેદમાં 2 અને જો આ b1 ના છેદમાં b2 બે સરખા, પણ આ સરખું નથી. તો જ્યારે આવા પ્રકારના ક્યારે પણ તમને સમીકરણ મળે કે જેમાં બેના એક સહગુણક નો રેશિયો, બરોબર, રેશિયો કહીએ આપણે અથવા આને શું કહેવાય, અનુબદ્ધ અથવા y નો અનુબદ્ધ જો સરખો છે અને તમારા અચળ પદના સંબંધ સરખા નથી, તો આપને કેવી રેખા મળશે? તો કે સમાંતર રેખા મળશે અને સમાંતર રેખામાં ઉકેલ શક્ય નથી. આટલું ક્લિયર છે? રાઈટ. ચલો હવે આગળ ત્રીજી કન્ડિશન, તો કે ભાઈ સંપાતી રેખા. આમાં કાંઈ જોવાનું નથી, બે સમીકરણ સરખા હશે. ફોર એક્ઝામ્પલ હું અહીંયા લખું ભાઈ 3x વત્તા 4y વત્તા 6 બરાબર 0. હવે અહીંયા લખું હું 6x વત્તા 8y વત્તા 12 બરાબર 0. તો તમે કહેશો સર આમાં તો કઈ સરખું જ નથી. તમે કહેશો સરખા આવવા જોઈએ, પણ મેં તમને શું કીધું? અનુપાત જોવાનો છે, બરોબર? અનુપાત એટલે a1 ના છેદમાં a2 આપણે જે રેશિયો શોધી છે, રાઈટ? હવે જોઈ લઈએ a1 ના છેદમાં a2 શું છે. a1 શું છે? 3 અને a2 શું છે? 6, બરોબર છે ને? આ આપણો a1 અને આ આપણો a2. તો 3 એકુ 3, 3 દુ 6, તો જવાબ શું આવ્યો? 1ના છેદમાં 2. હવે b1 ના છેદમાં b2 શું છે? b1 એટલે બે y ના સહગુણક, તો ભાઈ આનો 4 છે, આનો 8 છે, તો 4 ના છેદમાં 8, 4 એકુ 4, 4 દુ 8, ભાઈ 1ના છેદમાં 2. હવે તો c1 ના છેદમાં c2 શું છે? જુઓ ને, c1 ના છેદમાં c2 6 ના છેદમાં 12, 6 એકુ 6, 6 દુ 12, તો 1ના છેદમાં 2. જો ત્રણેય સરખા આવી ગયા, 1ના છેદમાં 2, 1ના છેદમાં 2 અને 1ના છેદમાં 2. ક્લિયર છે? જો બે સમીકરણ સરખા હોય તો આપને કેવો આલેખ મળશે? સંપાતી રેખા. અને જ્યારે પણ સંપાતી રેખા મળે એટલે એક રેખાની ઉપર બીજી રેખા આવી જાય, ત્યારે યાદ રાખવાનું તમારે એમ જ લખવાનું છે કે ભાઈ અનંત ઉકેલ મળે. શું મળે? અનંત ઉકેલ મળે. ત્રણે ત્રણ યાદ અપાવી દઉં. જો રેખા એકબીજાને છેદે છે તો ઉકેલ શક્ય છે, બરોબર? જો એકબીજાને સમાંતર છે એટલે ટ્રેનના પાટાની જેમ જાતી હોય તો શું લખવાનું કે ઉકેલ શક્ય નથી. અને જો એક રેખાની ઉપર બીજી રેખા આવી જાય તો આપણે શું લખવાનું? ભાઈ અનંત ઉકેલ મળશે, બરોબર છે? ચલો, આ એક પાઠ્યપુસ્તકમાં જ તમારો આપેલું એક ટેબલ છે. આ જ ટેબલને મેં તમને થોડુંક વિશિષ્ટ રૂપે સમજાવેલું છે. એટલે અહીંયા પણ જો પેલા બે આપેલું છે, a1 ના છેદમાં a2 બરાબર નથી b1 ના છેદમાં b2, આ રેશિયો તમને આપેલો છે. છેદતી રેખાઓ માત્ર એક ઉકેલ મળે અથવા એક ઉકેલને આપણે સામાન્ય ભાષામાં કહીએ છીએ અનન્ય ઉકેલ મળે. ત્યારબાદ બીજી વસ્તુ તમને આપેલી છે એ સંપાતી રેખા માટે આપેલી, જે આપણે સૌથી અંતમાં જોયું, બરોબર? તો આપણે કીધું છે કે એમાં અનંત ઉકેલ મળે. અને પછી જે સમાંતર રેખા માટે, તો સમાંતર રેખામાં ઉકેલ નથી. આટલું ક્લિયર છે, બરોબર? આપણે મોસ્ટલી દાખલા છેદતી રેખાના કરશે, કેમ કે છેદતી રેખા હોય તો જ ઉકેલ મળે અને ઉકેલ મળે તો જ આપણે દાખલો ગણી શકીએ, બરોબર છે? ચલો, હવે જ્યારે પણ પાઠ્યપુસ્તક અનુસાર દ્વિચલ સુરેખ સમીકરણ ઉકેલવાની રીત ટોટલ ત્રણ રીત છે, બરોબર છે? અને આપણે ત્રણે ત્રણ રીત શીખવાની છે.
જેમાં આલેખની રીત, આદેશની રીત અને લોપની રીત, બરોબર? પાઠ્યપુસ્તકમાં તમને આ ત્રણ રીતના દાખલા આપેલા છે. આ પાઠ્યપુસ્તકમાં ત્રણ રીત છે, પરંતુ આની પેલા જે પાઠ્યપુસ્તક, એનો મતલબ કે અત્યારે પાઠ્યપુસ્તકમાં ઘણા બધા ટોપિક કટ થઈ ગયા છે. ત્યારે જૂનું પાઠ્યપુસ્તક હતું કે જેમાં ટોપિક હતો એમાં હજી એક રીત આવતી કે જેને કહેવાતી ચોકડી ગુણાકારની રીત, એ હવે નીકળી ગઈ છે. હવે એક્ઝામમાં આપણે તો બે જ પૂછાવાની છે, એક તો આલેખની રીત અને એક છે આદેશની રીત અને લોપની રીત. એટલે આપણે જે કાંઈ પણ વધારે મહેનત કરવાની છે આ બે રીત ઉપર કરવાની છે અને આ બે રીતના દાખલા આપણા એક્ઝામમાં હશે. ક્લિયર છે? બરોબર છે? તો આજના પ્રસ્તાવનામાં આપણે શું શીખ્યા? તો કે ભાઈ દ્વિચલ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ, બરોબર, ax વત્તા by વત્તા c બરાબર 0, કે જ્યાં a square વત્તા b square બરાબર નથી 0. ડન છે. બીજું શું શીખ્યા? તો કે ભાઈ જ્યારે પણ બે સમીકરણ હશે અને બંને સુરેખ સમીકરણ હશે તો બેયનો આલેખ એક સીધી રેખા મળે છે. જો બેયનો આલેખ સીધી રેખા મળતો હોય તો અમારા પાસે ત્રણ પરિસ્થિતિ થાય. પેલી પરિસ્થિતિ શું છે? કાં રેખા એકબીજાને છેદી જાય, બરોબર? અને જો રેખા એકબીજાને છેદતી હોય તો એક અનન્ય ઉકેલ શક્ય છે, બરોબર? એક ઉકેલ મળે અથવા અનન્ય ઉકેલ મળે, રાઈટ? બીજી પરિસ્થિતિમાં શું છે કે ભાઈ બે રેખા સમાંતર હોય ટ્રેનના પાટાની જેમ. જો ટ્રેનના પાટાની જેમ છે તો આપણે કહીશું કે ભાઈ ઉકેલ શક્ય નથી, બરોબર છે? અને ત્રીજી વસ્તુ એટલે ત્રીજી પરિસ્થિતિમાં શું છે કે ભાઈ એક રેખાની ઉપર બીજી રેખા આવી જાય, જેને આપણે શું કહીએ છીએ? સંપાતી રેખા. અને જો સંપાતી રેખાની પરિસ્થિતિ થાય તો અનંત ઉકેલ મળે. આટલું ક્લિયર છે? અને ઉકેલ શોધવાની કેટલી રીત છે? ટોટલ ત્રણ: આલેખની રીત, આદેશની રીત અને લોપની રીત, બરોબર? જેમાં આપણે કઈ બે જોવાની છે? તો કે ભાઈ આદેશની રીત અને લોપની રીત. આટલું ક્લિયર છે બધાને? ડન. જો કન્ટેન્ટ પસંદ આવ્યું હોય તો સબસ્ક્રાઇબનું બટન દબાવતા રહેજો. હવે આગળ. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારા સાથે જોડાઈને ગણિત હજી વધારે શીખવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે આપણા એપ્લિકેશનની, અને અધરવાઇઝ તમે પ્લે સ્ટોર ઉપર જઈને પણ Numify સર્ચ કરીને એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. અહીંયા તમને લોગો વિઝિબલ છે. એકવાર તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશો ત્યારબાદ તમને આ પ્રકારનું કોઈક ઇન્ટરફેસ જોવા મળશે. એપ્લિકેશનમાં લોગિન થવા માટે તમે કોઈ પણ બે મેથડનો યુઝ કરી શકો છો. એક છે તમારે વોટ્સઅપ વાળી અને બીજી છે યુઝ અનધર મેથડ, કે જેમાં તમારે ફોન નંબર એન્ટર કરવાનો રહેશે. હવે વોટ્સઅપ વાળી મેથડમાં શું છે કે જ્યારે તમે વોટ્સઅપ ઉપર ક્લિક કરશો તો એક લિંક આવશે, જેને તમે પાછી ક્લિક કરશો એટલે પછી તમે એપ્લિકેશનમાં લોગિન થઈ જશો. ત્યારબાદ જો તમારે વોટ્સઅપ વાળી મેથડથી લોગિન નથી થવું તો યુઝ અનધર મેથડ ઉપર ક્લિક કરીને તમારે અહીંયા તમારા મોબાઈલ નંબર એન્ટર કરવાના છે. ત્યારબાદ તમને એક ઓટીપી આવશે, ઓટીપી એન્ટર કરીને તમારું નામ, ડિટેલ્સ ફિલ કરીને તમે એપ્લિકેશનમાં એન્ટર થઈ જશો. હાલ ગુજરાત બોર્ડ માટે આર્યભટ્ટ બેચ ચાલુ છે, જેનો પ્રાઇસ છે 1499. જ્યારે એપ્લિકેશન ઓપન થઈ જશે ત્યારે તમને આ ત્રણ બેચ જોવા મળશે, બરોબર? ગુજરાત બોર્ડ અને ગુજરાતી મીડિયમ માટે ધોરણ 10 માટે આર્યભટ્ટ બેચ છે. ત્યારબાદ જો તમે સીબીએસઈ વિદ્યાર્થી મિત્રો હોય અથવા કોઈ સીબીએસઈમાં તમારા ફ્રેન્ડ સર્કલમાં હોય તો તમે સજેસ્ટ કરી શકો કે તેના માટે ચાણક્ય બેચ છે. અને ગુજરાત બોર્ડમાં જો કોઈ ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ છે તેના માટે વિદ્યાસેતુ બેચ છે. આ ત્રણે ત્રણ બેચ તમને એપ્લિકેશન પર અવેલેબલ છે. જો તમારે જોઈન થવું હોય તો તમે ગેટ this course અને બાયના ઉપર ક્લિક કરીને કોર્સને જોઈન કરી શકો છો. તમને એપ્લિકેશનમાં કયા કયા ફાયદા મળશે? તો કે જ્યારે તમે એપ્લિકેશન પરચેસ કરો છો અને બહુ નોમિનલ પ્રાઇસ છે 1499 રૂપિયા, જે તમને આખા વર્ષનું છે, ના કે મહિનાનું, બરોબર? જ્યાં લગી તમારી બોર્ડની એક્ઝામ ખતમ નહીં થાય ત્યાં લગી આ કોર્સ કન્ટિન્યુ ચાલુ રહેશે, બરોબર છે? એપ્લિકેશનમાં તમને બધા લેક્ચર લાઈવ મળશે અને રેકોર્ડેડ વિડીયો તમે ઇન્ફાઇનાઇટ ટાઈમ જોઈ શકો છો, તમને ઈચ્છા પડે એટલી વાર, જ્યાં લગી તમારું મન ન ભરાય ત્યાં લગી. દરેક ચેપ્ટરના અંતે તમને પીડીએફ મળશે, નોટ્સ મળશે, વર્કશીટ મળશે અને જ્યારે સંપૂર્ણ સિલેબસ ખતમ થવા આવશે ત્યારે તમને અહીંયાથી પ્રેક્ટિસ પેપર પણ પ્રોવાઈડ કરવામાં આવશે. આ બધી વસ્તુ તમને માત્ર ને માત્ર 1499 રૂપિયાની નોમિનલ પ્રાઇસમાં મળી જશે. જો તમારે ગણિતનાથી વધારે શીખવું હોય તો તમે અમારા એપ્લિકેશનમાં જોડાઈ શકો છો. અને હવે મળી છે નેક્સ્ટ વિડીયોમાં. Till then, bye bye.